અને ફઈ સાંજે જવા જ ન દીધા, કે રોકાઈ જ જાવ. અને અમે અત્યારે જતા હતા તો અત્યારે ઓહો, અહીંયા તો Mayur ના બહુ ફેસિલિટી મળે.
ખરેખર તો અહીં રાજાશાહી છે. ફઈની આવી ને એટલે એવી મજા આવે.
દેખું તો ચોરે દેખું બધા તો Mayur ઓછું જમજો, બાકી પછી હલાહે નહીં.
કઈ વાત કરો.
કચરા પોતા કરી નાખીએ અને દર્શિકા અમને ક્યાંક લઈ જવાની છે, હવે ક્યાં લઈ જાય? Hello everyone, welcome back to the Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો કેમ છો બધા, મજામાં? અને ભાઈ કાલના વિડીયોમાં, આગળના વિડીયોમાં પણ એવું હતું કે ભાઈ ડબિંગ થઈ જાય છે અત્યારે, ખબર નહીં યુટ્યુબમાં એવો પ્રોબ્લેમ છે. તો પાછું, હા, તો હું પાછું કહી દઉં કે તમે જ તમારી રીતે છે તમારા ફોનમાંથી સેટિંગમાં જઈને એ વસ્તુ ચેન્જ કરી શકશો કે હિન્દી ઓરિજિનલમાં કરશો એટલે ગુજરાતી વોઇસ આવી જશે. અમે ઇંગ્લિશમાં નથી મૂકતા, ઘણા લોકોની કમેન્ટ હતી કે માતૃભાષામાં મૂકો, અમને એટલું ઇંગ્લિશ કોઈને આવડતું પણ નથી, પણ બધાએ એ રીતના સેટિંગ ચેન્જ કરશો એટલે તમારે થઈ જશે. અને અમે છીએ માણાવદર, કાલનો વિડીયો તમે જોયેલો જ હશે. અને અહીંયા આવીએ એટલે ફઈ છે એ એમ કે ના રોકાઈ જ જાઓ, તો અમને જવા ન દીધા.
બનશે.
અને અહીંયા હીરવા બેઠી અને અમે બસ હજી તો 10 વાગ્યા ઉઠ્યા, બધાએ નાસ્તો કર્યો અને ફઈ સાંજે જવા જ ન દીધા, કે રોકાઈ જ જાઓ. અને અમે અત્યારે જતા હતા તો અત્યારે એક નવો પ્લાન બનાવ્યો અમે લોકો બનાવ્યો. એટલે હવે જોઈએ, તમે લોકો આગળ વિડીયોમાં બન્યા રહ્યો કે અમે શું કરીએ, ક્યાં જાય. અને બીજું કે કપડાં હું તો એક જ, અમને એમ હતું રાતે જમીન નીકળી જ જશું, પણ Mayur પાસે તો છે, હમણાં મળાવું. અને મારે થોડોક ઈ પ્રશ્ન છે, હવે જોઈએ શું કરીએ. જય શ્રી Krishna, good morning.
Good morning. જય શ્રી કૃષ્ણ.
ઓહો, અહીંયા તો Mayur ના બહુ ફેસિલિટી મળે.
ખરેખર તો અહીં રાજાશાહી છે. ફઈની આવી ને એટલે એવી મજા આવે, હાવ જલસા.
ફઈ એટલી કાંઈ કરે ને કે આમ
તો રાતે 3:45 વાગે ઉઠી થઈ ગયા, 3:30 3:45, 10 વાગે ઉઠ્યા શાંતિથી.
મજા જ આવે ને. જો અહીંયા દૂધ આવી ગયું, આ હીરવાના તો આવી ફેસિલિટી ઘરે ન મળે ને, અહીંયા દૂધ આવી ગયું, ફોન આવી ગયો, અને બધાય ભાઈ કરીએ છીએ કામ.
આ ફઈ એટલે એની મજા આવે. એટલે તમે લોકો અમે ઉઠ્યા ને તો આ લોકો પ્લાન એકચ્યુઅલી ઘડી નાખ્યો હતો કે આપણે ક્યાં જવું ક્યાં નહીં.
ગરમી તો જો થાય, આજ વરસાદ આવશે,
એટલે યસ,
આવશે જ.
એટલે અમારે બહાર જવાનું છે બધાએ, રીટાભાઈના, અમારે રાણીભાઈના.
તો જોઈએ.
તો જોઈએ ક્યાં જઈએ, ક્યાંક મસ્ત વરસાદી વાતાવરણમાં જવાનું છે. દર્શિકા વહુ શું કરે છે?
હિલ સ્ટેશન
સાસુ વહુ.
એ અમે,
આમાં તો એસી કે એવું કંઈક નાખ્યું છે.
હા તો પી જા.
દાંત આપણે રિંગ બેહાડવી જોઈએ બેન.
એમ બંધ.
હા,
આમ બહુ થઈ ગયા હમણાં,
પણ એ આંગળીયું
હવે ન નાખતી હીરવા, બાકી ખરાબ લાગે.
કા ઊંચો
અને હું કરે દર્શિકારે મળાવું, અમે બે કચરા પોતા કરી નાખીએ અને કામ વહેલું કરી નાખીએ ને તો પછી જવું હોય તો બરાબર.
દર્શિકા તો કામકાજમાં છે.
હું દકુ, તારે મજા છે હો?
લે, શેની મજા?
તો હું આમ બધા ભાઈ હમણાં મોડા ઉઠ્યા અને હવે હું દર્શિકા કચરા પોતા કરી નાખીએ અને દર્શિકા અમને ક્યાંક લઈ જવાની છે, હવે ક્યાં લઈ જાય?
દર્શિકાની પહેલી વાર રોકાણ.
હું આવી પછી એમ, નકર તો આવતા તમે રોકાવા આ ઘરે, પણ હું આવી પછી.
હા, પહેલી વાર રોકાણ એટલે દર્શિકા હું તમને ક્યાંક લઈ જાઉં, જોઈએ ક્યાં લઈ જાય.
દકુ ક્યાં લઈ જાય?
હાલો ને, મસ્ત છે બધું.
એ આમાં ગઈ નથી, પાછી કે મસ્ત છે.
તમે જોયું? હા, ઓલી મોટી શંકર ભગવાનની શિવલિંગ, શિવલિંગ નહીં, ઓલું.
જોયું નથી.
હા, રોડ ઉપર જ આવે છે.
જોયું હોય દર્શિકાએ જોયું હોય.
હાલ અમે તને લઈ જઈએ. હા, અમે લઈ જઈએ તને. હાલ.
અમે કીધું તી તમને યાર, ઓલું આવ્યું.
આ જો.
કાનભાઈ મોટો કપ દીધો, મને નાનો કપ દીધો.
પછી કેમ કે પછી તારી પછી ઓલું જાય ને તારે બેઇજ્જત ઇજ્જત થાય, બેઇજ્જત જાય એટલે.
ઓ ફરક છે ઈ કે. એ કહે કે મારા સર જોવે તો ભાઈ હીરવાના સર હે ને, હીરવાન કઈ કહેતા નહીં. હીરવા છે ને એને બહુ પછી શરમ ઇજ્જત જાય, એની વેઇજ્જત જાય.
હા, પછી વ્લોગમાં નથી આવતી.
હીરવા તારે કેટલા આગળ.
હા ભાઈ, અત્યારે વાગ્યા છે 12:30, 1 જેવું
ઓલું વઘારેલું
વઘારેલ રોટલી તો ખાવી જાય, છાશ વાળી છાશ.
અને બધાય બેસી ગયા જમવા. આગળ કીધું તું એમ કે પછી અમે સાંજેને બદલે હવે બપોર થઈ ગયું તો એ હજી અહીંયા જ છે. અને હવે હીરવા ને હીરવા તો
યો માગે કે મારી વાસ આવે નારાય.
નાયા નથી.
પણ નાવા જાઓ ને આપણે.
અને Mayur ઓછું જમજો, બાકી પછી હલાહે નહીં.
કઈ વાંધો.
જમવાનું છે શ્રીખંડ, શાક, રોટલી
જ્યાંથી બેહાય જ્યાં ચડે ત્યાંથી જવાય તો બેસી જવાય.
અને બધાય બેસી ગયા જમવા.
જતું કઈ નથી ખાતી.
દખું તો ચોરે, દખું બધા તો
દયા બધું.
યસ ના Mayur ના હવે બેહી.
લે લેજે લેજે.
Mayur યસ ના તાણ કરવાની હોય તમારે ન કરવાની.
એક અમારું કઈ નહીં, કઈ કર.
કે કોઈના કરશે બેઠા કરશે બેસી.
ઓહો.
આ એક આમાં છે ને, આમાં એક.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જશો? મારું નામ છે, તમને બધાને જ ખબર હશે ને હું આવી છું મારી બેનની આ દર્શિકાની વન ડે રોકાણી, કઈ દી રોકાણી ના હોય તો શેમાં આવે તો ફેમસ વસ્તુ જગ્યાએ મજા આવે. ધૂમધામ વરસાદ પડ્યો. અમે કાલ આવ્યા હતા અને રોકાઈ ગયા અને फिर कल स्कूल तो होगी, स्कूल पे तो जाना। तो फिर हम लोग जहाँ जा रहे हैं, आप सबको पता है हम कहाँ जा रहे हैं।
નહીં પતા? તો આગળ વિડીયો જો, એને ખબર જ પડી જાય અમે ક્યાં જઈએ. એકચ્યુઅલી તમે જોઈ લેજો વિડીયો.
તો ભાઈ ફઈને ત્યાંથી બસ અમારે હમણાં થોડીક વાર નીકળવાનું છે અને બધા રેડી થાય છે. ઓલા લોકો ઉપર છે, તો હમણાં ફટાફટ ઉપર જાઓ અને પછી તૈયાર થઈને નીકળીએ. અને અત્યારે વરસાદ પણ આવે છે અને ક્યાં જવાનું છે ક્યાંક નક્કી નથી. અહીં ક્યાંક જવાનું છે, ક્યાંક ડુંગર જેવું છે અહીંયા. અને જો કેવો મસ્ત વરસાદ આવે અને બહુ મજા આવે એવું છે. ફઈને આવે એટલે પહેલાં અમે બહુ રોકાવા આવતા, પણ હવે તો શું કહેવાય કે બધા પોતપોતાના કામે. અને અમારી જેમ મીઠા પાણીનો ટાંકો પણ એ લોકોનો છે, જો એ પણ અમારી જેમ પાણી સંગ્રહ કરે છે. આજે બધી પાઇપ ઉપરથી આવે અને મસ્ત વાતાવરણ છે માણાવદરમાં અત્યારે. અને બધા ફૂલ ઝાડ છે. અને હજી આ વખતે હમણાં સાતમ આઠમ પર આવવાના, ત્યારે હજી કે રાવણો લેવાનો, ઘણું લેવાનું કહેતા હતા. અને એની જમરૂખડી પણ જોરદાર હોય, જો આમાં જમરૂખ પણ છે. તો ચાલો હવે ઓલા બધા ઉપર છે તો ફટાફટ ઉપર જાય અને મળીએ અહીંયા બધાને કે શું કરે. અને આ લોકો હે ને કઈ ના તૈયાર થાય, ક્યાં જવાનું છે કહેતા નથી કોઈ. એ ક્યાં જવાનું?
પાટણ.
દુબઈ.
દુબઈ.
બંસી
હબીબી.
તો કોકના કપડા માર્યા.
Thank you. એની નામ છે? હા, દકુન પાડોશી છે પ્રિયંકા દીદી, એને મને.
વાહ સરસ, તારા મેળે મેળ આવી ગયો ને.
હા, આપણે પણ કઈ નક્કી નહોતું ને અમે રોકાઈ ગયા.
હા, તારું રોકાવાનું મન જ હતું. કઈ યસ નતું?
લોલીપોપ.
હા, અને રોકાવાનું મન નતું કાલે સાંજે? હા,
વગાડો વગાડો
મારે હતું,
કઈ વાંધો નહીં, કઈ
વગાડો.
હું ભાઈ
મન તો
વાંધો નહીં.
દીદી.
મારે હતું.
હા ચાલો તો ફટાફટ તૈયાર થઈ જાય અને આ વ્લોગ ભાઈ અહીંયા જ પૂરો કરીએ, કેમ કે હવે અમારે જવાનું છે બહાર. બંસી હીરવા, તો ચાલો આપણી ચેનલને
Like, share and subscribe.
Good good.